જમણો હાથ નાખી દો, ગળામાં પહેરી લો. જમણો હાથ નાખી દો, ખાલી જનોઈ પહેરવાની જ વાત છે અત્યારે, બરાબર? જમણો હાથ નાખી દીધો. હવે બે ચમચી પાણી પી જાઓ બધા. ડાબા હાથે ચમચી પકડો, જમણા હાથમાં પાણી લઈને પી જાઓ બે વાર. બે દૃષ્ટિમાં આચમ્ય. ત્યાર પછી હાથ ધોઈ દો જમીન ઉપર, હસ્તમ પ્રક્ષાલ્ય. હવે બ્રાહ્મણ યજમાન, તમારી જે જૂની જનોઈ છે એ સિવાય બીજા કોઈ છે? જૂની જનોઈ હોય તો એમાંથી હાથ કાઢી દો અને ગળામાં લઈ લો માળાની જેમ.
ઊંધું.
બીજી જનોઈ જેને પહેરે, હા, માળાની જેમ કરી દો. હવે ડાબા હાથે ખેંચો જનોઈને, ડાબા હાથે ખેંચો અંગૂઠાથી. જમણો હાથ તમારે નથી કરવાનો, આ જૂની કાઢવાની છે એમની વાત છે. હા, ડાબા હાથે ખેંચો ભાઈ, ભૂદેવ પહોંચી જાઓ અને જમણો હાથ ઉપર મૂકી પહેરાઈ દો ઉપર પાછી. અનીશભાઈ પેલા કઢાવો.
આ જનોઈ પણ એમને એમ કઢાય નહીં હો, એટલે આ જૂની જનોઈ કાઢવાની પ્રક્રિયા છે.
એતાવદીન પર્યંતમ બ્રહ્મત્વમ ધારિતમ મયા.
પરિત્યાગો ગચ્છ સૂત્રં યથા સુખા.
હવે બધાએ બે હાથ જોડી
સ્વસ્તિ
હરિ ઓમ. સુદક્ષા અહમક્ષેભ્યામ ભૂયાસંગો સુવર્જા મુખેન
કર્ણાભ્યામ ભૂયાસમ્મા.
ઓમ દીર્ઘાયુસ્ત ઓઘદે ખનિતા જસ્મૈ ચત્વા ખનામ્યઃ.
ત્વં દીર્ઘાયુર્ભૂત્વા શતવલેષાભિરોહતાત.
ઓમ.
ગંગાજીને યાદ કર્યા, બીજા વંદન કરવાના માં નર્મદાજીને. હે માં નર્મદા, તમે પણ અમારી પૂજામાં પધારો.
મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
મીઠે રસ સે ભર્યો રે રાધા રાની લાગે, મહારાની લાગે, મને ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
ખારો ખારો યમુના જીરો પાણી લાગે.
ખારો ખારો યમુનાજીનો પાણી લાગે.
યમુનાજી તો ખારી ખારી રાધા ગોરી ગોરી.
યમુનાજી તો ખારી ખારી રાધા ગોરી ગોરી.
વન મે ધૂમ મચાવે બરસાનેરી છોરી.
ॐ वास्तोस्पदे प्रतिजानीयस्वान्वावेशो अनमीवो भवानः।
તન્મે મહેરતિદન્નો જગદન્નો ભવતિ મદે ચતુષ્પદે.
ॐ नहि स्वसमविधन्यमस्माद् वैश्वानरात् पुर एतारमग्नेः।
હેમેનમૃતન્નમૃતા અમદ્યં વૈશ્વાનરં ક્ષેત્રજિત્યાય દેવાઃ.
ॐ ग्रह ऊर्जा हुतयो यन्तु इन्द्राय मदिम्मा।
લેખામિ પ્રિયાણામોહમિગમોર્જકો સમગ્રવ ઉપયાવગ્રહીતો ઇન્દ્રાય ત્વાદુષ્ટં ગૃહણામેઘતે જ્યોતિરિન્દ્રાય ત્વાદુષ્ટતમં.
નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ
શંકરાય ચ મહેશ્વરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ.
ॐ ॐ ભુવઃ ॐ સ્વઃ ॐ નમસ્તે. શિવેન વચસા ત્વા ગિરિજચ્છા વદામસि.
તથા નઃ સર્વમિ જગદયસ્વગો સુમના સદા.
અદ્યવોચદધિવક્તા પ્રથમો દૈવ્યો વિગગ.
સર્વાંજં ભયં સર્વાસ્ય જાતુ ધાન્યો ધરાચીઃ પરાસુવા.
असौ દસ્તામ્રો અરુણ ઉદભ્રો યો મંગલઃ.
જૈનગોરદ્રા અવિતો દિક્ષુશ્રિતાઃ સહસ્રશો વૈખાગુહેડ ઈમહે.
असौ જો વસર્પતિ જો નિજગ્રીવો
ઇતઃ ઉદેનંગો વા અદૃશન્નદૃશન્નુદઃ જહ સદૃષ્ટો મૃડયાતિનઃ.
નમો સોનીરગ્રીવાય સહસ્રાક્ષાય મેઢુ ભયોરન્યુર્જમ.
સદેહ સૈઘવઃ પરાદા ભગવો ભવ.
વિજયંતનો કપર્દિનો વિશલ્યો બાણવ.